નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક સત્ય કથા કહીશ, ત્રણ ઉદાર દિલના માણસોની ગાથા. આ કથા છે લાપાળિયાના ખીમાણંદ ગઢવી, વરલના દેવાયત હિડલ અને ઠળિયાના મેપા મોભની ત્રણ ઉદાર દિલના માણસોની ગાથા. તળાજા તળાજા એટલે કે વણાક પંથક આહીરોનું જાડું જૂથ વસે એમાંનું પંખીના માળા જેવું ગામ ઠળિયા. દેવાયત હિડલના ગામ વરલનો સીમાડો વટાવી વણાક પંથકના રૂડા રળિયામણા ગામ ઢાચચ ઠળિયા કોર જાવું એમ ખીમાણંદે ઓચિંતો વિચાર કર્યો અને આવ્યો અને પોતાના બીજા આહીર ભાઈબંધ મેપા મોભને મળવા. એક સાંજે મેપા મોભ દ્વારકાધીશની માળા કરે છે. ખીમાણંદે ડેલીએ આવી પડકારો કર્યો, એ મેપા મોભ, માળા અધૂરી છે. ખીમાણંદ સાધ કરે છે. ત્રણ વાર સાધ કર્યા તોય હોકારો નહીં. એટલે કાંઈક માર્મિક ટકોર કરી. મેપા મોભના હાથમાંથી માળા પડી ગઈ અને ગળગળતી દોટ દીધી. અરે ગઢવી, દ્વારકાધીશની માળા પૂરી ન થવા દીધી હો. હાલો ઉતરો બાપા, તમે મહેમાન એ ઈશ્વર ઠેકાણે જ ને. પેલા આયર તમારું પારખું કરવું છે, પેલા વચન જોઈએ. અહીં હું કાંઈક માંગવા જ આવ્યો છું, પછી મહેમાન ગતિ. અરે અરે દેવી પુત્ર, તો કયો તો બે શાંતિની જમીન છે, પૂરી આપી દઉં? ખીમાણંદ કહે, એમ નહીં મેપાભાઈ, મારો ભાઈબંધ અડગ અટંકા આયરને તમારી દીકરી પરણાવો એનું માંગુ લઈને આવ્યો છું. મેપા મોભે કીધું, એવો આયર દીવો લઈ ગોતવા જઈએ તોય ન મળે, પણ બસને લ્યો તઈ રામ રામ. મેપા મોભે ખીમાણંદ ગઢવીને રોકતા કહ્યું, અરે એમ નથી, એમ નથી જવા દેવા દેવી પુત્ર, બસ ઓરડે આઈ રાણીને જરાક પૂછી તો લઉં. મેપા મોભના ઘરેથી આયરાણી સમજદાર અને વાત ડાહી, તેને કીધી કે શું કરીશું, આ માંગુ આવ્યું છે. આયરાણીએ કીધું, આયર, ખીમાણંદ ગઢવી જેવો મહેમાન આપણા આંગણે અને દેવાયત હિડલ જેવા આયર આપણો સગો થાય એમાં એટલો વિચાર ન કરવાનો હોય. આથી ગદગદ મેપા મોભે ડેલીએ આવી ને કીધું, ઉતરો ગઢવી, તમે જે સગપણનું માંગુ લાવ્યા એ મંજૂર છે. વાહ આયર કુળનું રૂપ મેપા મોભ. સવારે મોભના ભૂદે વાવ્યા અને નાળિયેર બદલાવ્યા. ખીમાણંદે કહ્યું, લગ્ન ચાર વાર જ વાના ના લખી આપો. મેપા મોભ કહે, અરે પણ એકની એક દીકરી અને અવસર રૂડો કરવો હો ભાઈ. અરે પછી તમે એમે મઢાવજો દીકરીને પણ, અત્યારે તો વખત નથી. અને ખડિયામાં ઘડિયા લગ્ન લઈ ખીમાણંદભાઈ આવ્યા વરલના ચોકમાં.
દેવાયતને કીધું કે જો ભાંગ્યું અને હવે હાંતો પણ આવ્યો છું ભાઈબંધ. અરે પણ મારી 40 વર્ષની અવસ્થા થઈ, હવે કન્યા કોણ આપે? અરે જાન લઈ ઠળિયા જવાનું છે, ચાર જ વાનાના લગ્ન છે. દેવાયત આયરને મહેમાન વિના રોટલો ના ભાવે એવો મહેમાન પ્રિય આહીર ખીમાણંદ ચારણે દેવાયત હિડલના ફરી વિવાહ કરાવ્યા. પણ કેમ? તો કારણ એમ હતું કે 4 દિવસ પહેલા વાત એમ બની હતી કે ભાલ પંથકના એ ભૂદેવને પોતાની બે દીકરીઓના લગ્ન માટે પૈસાની જરૂર હતી અને કોઈ ખટપટિયાઓએ તેમને લાપાળિયા ખીમાણંદ ખૂબ જ ધનવાન છે એમ કરી ઠેકાણું ચીંધેલું. વાહળો વધે 100 ગજ તોય પોલે પોલું, ગોલાને બેહારો ગાદીએ તોય ગોલે ગોલું. એવા કોઈક સઠ માણસની વાત માની ને ખીમાણંદની ત્યાં આવેલા ભૂદેવને ચારણે 15 દિવસનો વાયદો કર્યો. કેમ કે પોતે ભૂદેવની તાત્કાલિક નાણાં ભેણ તો ઉકેલી ન શકે અને પોતે કોઈની જેમ ઠેબે ચડાવવા કોઈ દાતારનું ઠેકાણું ચીંધી શકેલ નહીં. તેથી પોતે જ પૈસાની વ્યવસ્થા કરવા દેવાયત હિડલ પાસે પહોંચવાનો નિશ્ચય કરેલો. લાપાળિયાના ખીમાણંદ ગઢવી આંગણે આવેલા એટલે દેવાયત તો રાજી રાજી, પણ ખીમાણંદ બપોરે ખીર ખાવાના શોખીન અને દેવાયતના આંગણે રોજ તેમના માટે ખીર બને જ. દેવાયત તો ડાખરો અને ઉદાર માણસ, પણ એમનાથી ઘરે આયરાણી થોડા લોભી. પાંચેક મહેમાન અને 40 એવા ગામના ને ડાયરો કરવા નિમંત્રી દીધા અને ખીમાણંદભાઈના ખીર ખાવાના શોખને લીધે બધા જ માટે ખીર મૂકવી પડશે એટલે 49 તાસણીમાં ખીર અને એક ખીમાણંદની તાસણીમાં ખારી મીઠાવાળી ખીર. અને ખીમાણંદને ચાખતા જ જીભની ત્રુટી વળી ગઈ. ખીમાણંદભાઈ સમજી ગયો અને કીધું કે હવે ખીર મને અબખે થઈ ગઈ છે, તો થોડુંક શાક હોય તો લાવો. દેવાયત કહે છે એમ કાંઈ હોય નહીં, અને એની તાસડી લઈ લીધી. દેવાયતે ખીર ચાખી અને સમજી ગયો. મહેમાનો ગયા પછી સાંજે દેવાયતે આઈ રાણીને કેવડાવી દીધું કે જે કાંઈ તમારે વહાલું હોય ઈ ઘરેથી લઈ જાઓ અને હવે આપણો સંબંધ પૂરો. આઈ રાણી કરગરી ખીમાણંદે પણ સમજાવ્યું, પણ દેવાયત તો મક્કમ રહ્યો અને માવતરે મોકલી દીધી. ખીમાણંદે કીધું હવે આનું ઘર પહેલા સાંધવું પડશે, પછી ભૂદેવ માટે પૈસાની જરૂર હોવાની વાત કહેવી. આમ હજી 4 દિવસ પહેલાની આ ઘટનાથી પોતાના ભાઈબંધને ચારણે ફરી પરણાવવા.
ઠળિયા આયર મેપા મોભને ન્યા અને આ એની દીકરી સોનબેનનું માંગુ નાખ્યું આયર દેવાયત હિળલને ત્યાં. મેપા મોભે પોતાના કલેજાના ટુકડા જેવી કન્યાને ગજા પ્રમાણે કરિયાવર કરાવી વળાવી. દેવાયત હિળલને અચાનક એક કામ માટે બહાર જવાનું થયું એટલે એણે ખીમાણંદને કહેવડાવ્યું કે સવારે ડાયરો કરી 200 કોરી બારોટ વગેરેને આપી દેજો, તમારી શીખ હું આવીને આપીશ. ખીમાણંદ પોતે 500 કોરી ભૂદેવ માટે જોઈએ એ વાત ફરી પાછી કરી જ શક્યા નહીં અને 200 કોરીના દાન કરી મેપામોબની દીકરી જે વહુ થઈને આવ્યા એને મળવા આવ્યા. આઈ રાણીએ દુખડા લીધા અને ખીમાણંદને આંસુ આવી ગયા. કીધું કે અરે બાપુ, રડો કેમ? ખીમાણંદે વાત માંડી અને આઈ રાણીએ પટારામાંથી 2200 કોરી કાઢી અને ખીમાણંદને આપી કે 500 કોરી બ્રાહ્મણોની દીકરી માટે, 200 આપની શીખની. ખીમાણંદ દિગ્મૂઢ થઈ ગયા કે એકે એક કેવા રત્ન, આહિર સમાજના મેપામોબ કે એમના દીકરી કે દેવાયત હિળલ, કોને વખાણીએ? આયર થયા અવની ઉપર, શુરવીર દાતારને ખમીર, ગાય દીકરી માં ભોમની ખાતર એણે તજી દીધા શરીર. આ માહિતી રાજભા ગઢવી, લાખાભાઈ મોબ અને ઠળિયાના વડીલો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.